તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે પહોંચી ગયા છીએ મામાની દુકાને. ત્યાં સરસ મજાના બધી જ કેન્ડી મળે છે, વીસ જાતની તો કેન્ડી મળે છે, આઈસ્ક્રીમ મળે છે, બદામ શેક. તો ફાઇનલી આપણે ત્યાં પહોંચી ગયા છીએ બધા અને આ બધા કેન્ડી ખાવા પણ મળ્યા છે. જો કેવી છે? જો જાંબુની ગુલ્ફી સરસ મજાની આર્યનભાઈની ખાવા મળ્યા છે. માસીના મોઢામાં પાણી આવે છે પણ ખાતા નથી. કેમ? શરદી થઈ ગઈ. શરદી થઈ ગઈ. તો ચાલો તમને અમને બતાવી કે અહીંયા કેટલા આઈટમના આઈસ્ક્રીમ મળે છે, કેટલા આઈટમની ગુલ્ફી મળે છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં મળે છે. સરસ મજાની દુકાનનું નામ પણ તમને જણાવ્યું, અવશ્ય એક મુલાકાત લેજો. તો તમને અહીંયા આઈસ્ક્રીમ બતાવું કયા કયા આઈસ્ક્રીમ મળે છે. તો ચાલો, આ છે પ્લેન માવા મલાઈ આઈસ્ક્રીમ, આ રાજભોગ, આ છે ગોટાળો, આ છે સમાધાન ગુલ્ફી. કંઈક ઝઘડો બગડો થયો હોય ને તો આ ગુલ્ફી ખવડાવે તો સમાધાન થઈ જાય. આ છે રોયલ, રોયલ ગુલ્ફી છે, સરસ મજાની સ્પેશિયલ છે. કા નેચરલ જાંબુ છે, સીતાફળ ગુલ્ફી છે, મેંગો મિલ્ક, આ છે રાજભોગ, આ છે લાઈવ કેન્ડી, છે પિસ્તા કેન્ડી, છે ચીકુ કેન્ડી, આ છે માવા કેન્ડી, પ્રીમિયમ પિસ્તા છે, આપણને નામે નથી આવડતા. છે અંજીર રબડી, આ છે સુગર ફ્રી, ડાયાબિટીસવાળા માટે સ્પેશિયલ છે, નડે નહીં કાંઈ નહીં, અવશ્ય આવજો મુલાકાત. છે ખજૂર મસ્તી, આ છે જાંબુ મિલ્ક, ઓલી નેચરલ હતી, આ જાંબુ મિલ્ક છે, આમાં દૂધનો સ્વાદ આવે છે. છે ટોપરા કેન્ડી, રાજકારણ, આ ગુલ્ફી અવશ્ય ખાજો, રાજકારણ છે. અહીંયા તમને વીસથી પચીસ જાતની કેન્ડી મળી રહેશે, અવશ્ય મુલાકાત લેજો. અમે તો લઈ લીધી પણ તમે પણ અવશ્ય એક મુલાકાત લો. આ છે સીતાફળ રબડી, એમનો બદામ શેક છે, ફેમસ સીતાફળ રબડી છે, તેમનો કોલ્ડ કોકો સુરતનો ફેમસ. આ છે તેમનો મેન્યુ, ખાસ કરીને સ્ક્રીનશોટ લઈ લેજો અને અવશ્ય મુલાકાત લેજો. આપણે એડ્રેસ એન્ડમાં કહીશું કઈ જગ્યાએ આવેલી છે આ. જો એમને ગરાગી પણ શરૂ છે, લેવા પણ વાળા ઘણા છે અને મમ્મીને બધા જવાની તૈયારી કરે છે. તો જો સુરતમાં ખૂબ જ વખણાયેલી મહેશ કાકાની પ્રખ્યાત કેન્ડી આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ જો. જો દુકાનમાં આવશો એટલે આ ભાઈ તમને જોવા મળશે. સરસ મજાની કેન્ડી મળે છે કાની, પ્રખ્યાત. અવશ્ય મુલાકાત લેજો કાની.
અવશ્ય મુલાકાત લેજો. વિશ્વ સ્વાદિષ્ટ અડતાળા.
કેન્ડી કેવી? હમ સરસ મજાની. કા કેવી લાગી તમને એની કેન્ડી સુધુબેન? એની કેન્ડી કે
બહુ જ મસ્ત, એકવાર અવશ્ય મુલાકાત કરજો. નેચરલ હતી, બહુ સરસ હતી.
હમ
એકવાર જરૂર આવજો.
હે કેવી છે એની કેન્ડી, ગુલ્ફી ને બધું આઈસ્ક્રીમ?
વિશુ આપશે.
હે એ નહીં બોલે, તમે બોલો.
વિશુ આપશે જવાબ. મને તો સારી લાગી, તમને કેવી લાગી તમે કહેજો આવીને.
અવશ્ય મુલાકાત લેજો. ચાલો તમને તો જો એમની દુકાન છે અને આ એડ્રેસ ખાસ કરીને તમને આપી દઉં, સીએનજી પેટ્રોલ પંપની સામે ગઢડા રોડ જોઈ લો. અને અવશ્ય મહેશ કાકાની ગુલ્ફી ખાવા આવજો, પ્રખ્યાત છે, વિશ્વ સ્વાદિષ્ટ અડતાળાવાળા. જો તો જો અમે તો કેન્ડી, ગુલ્ફી, રબડી ખાઈને બેસી ગયા છીએ. સરસ મજાની છે, મજા આવી જાય. તમે અવશ્ય મુલાકાત લેજો. એડ્રેસ તો તમને આપી દીધું, જરૂરી આવજો. બોટાદમાં રહેતા હોય તો ખાસ અવશ્ય મુલાકાત મુલાકાત લેવો એટલે મને ખાસ કમેન્ટ કરજો.